રાષ્ટ્રીય નાય મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઇએ થરાદમાં યોજી પીસી રાષ્ટ્રીય નાય મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાયનું નિવેદન અમદાવાદ ખાતે ઇત્તર સમાજનું મહાસંમેલન યોજાશે આંબાભાઈ નાય સો જેટલી ઇત્તર જ્ઞાતિઓના લોકો આવશે એક મંચ પર જે જ્ઞાતિઓના મતો ઓછા છે તે લોકોને રાજકારણમાં ભાગીદારી ના મળતા મહાસંમેલનનું થશે આયોજન

તો પૂરા ગુજરાતમાં આવી ઇતર કોમો એમને ન્યાય મળ્યો નથી એમને સન્માન મળ્યો નથી એમને રાજકીય ભાગીદારી મળી નથી એમને પોલિટિક્સ પાર્ટીઓમાં કોઈએ નેતૃત્વ કરવાની તક આપી નથી આવા લોકોને એક મંચ ઉપર લાવવા માટે અમે ટૂંક સમયમાં પૂરા ગુજરાતના ઇતર કોમના આગેવાનો ભેગા થવાના છીએ અને આગામી રણનીતિ ઘડી અને એક ઇતર કોમનું જનરલ મહાસંમેલન અમદાવાદ ખાતે યોજવાના છીએ અને ઇતર કોમોને ન્યાય મળે ઇતર કોમોને સરકારમાં ભાગીદારી મળે ઇતર કોમોનો ઉદ્ધાર થાય એના માટેના અમે પ્રયત્ન કરશું અને અમે ત્યાં સુધી લડત ચાલુ રાખશું કે જ્યાં સુધી આ લોકોને રાજકીય ભાગીદારી ન મળે એમનો આયોગ ન મળે એમના નિગમ ન મળે ત્યાં સુધી આ અમારી લડત ચાલુ રહેશે અને ન્યાય અપાવીને અમે જંપીશું